લોક લોકગાયિક વિજય સુવાળાની ધરપકડ ભાજપના કાર્યકર અને ગાયબ કલાકાર વિજય સુવાળાએ અગાઉના ઝઘડાની અદાવત રાખીને પચાસમી કરી ભાજપના બક્ષી પંચ મોરચાના પ્રદેશ સંયોજકના ઘરે જઈ અશ્લીલ શબ્દો કહી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી એટલું જ નહીં અગાઉ સંયોજકને ભાજપ છોડી દેવાની દસમી વધુ વખત ધમકીઓ પણ આપી હતી જે મામલે ઓઢ પોલીસે વિજય સુવાળા સહિત પચાસમી વધુ લોકો સામે ગુનો દાખલ કર્યો હતો પાક માહિતી અનુસાર માહિતી અનુસાર જમીન ના વિવાદમાં ભાજપ કાર્યકર્તા વિજય સુવાળાએ ભાજપ બક્ષી પંચ નેતા દિનેશ દેસાઈ સામે મારામારી કરી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી ત્યારબાદ આ મામલો ઓડ પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો 25 તારીખના રોજ અહીંયા ઓડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ दाखल કરવામાં આવેલો હતો કે 18 પાક ના રાખીનારો જે પરિયેનીર દેશની દેસાઈ તેના ઘર આગળ જે દેસે તેના માણસો સાથે હથિયારો સાથે ગાડી લઈને આવેલ હતો જે બાબતનો એનો રાયટિંગ સાથેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ત્યાર બાદ ગુનો દાખલ થયા બાદ જે આરોપીઓ છે તે લોકોને નોટિસ આપતા આજ રોજ ફરિયાદીઓ મોટો પોલીસ સ્ટેશન હાજર થતા તે લોકોની ધરપકડ કરવામાં આવેલી છે કુલ અત્યારે આઠ સાત લોકોની ધરપકડ કરવામાં આવેલી છે

সব આરોપીનો નામ સુજાટે છે સાથે સાથે આરોપી જે ધરપકડ કરવામાં આવેલ આરોપી છે જેમાં એક છે વિજય રૂફી વિજય સુવાળા તેનો ભાઈ છે વિક્રમ રૂફી ઈબ્રાહિમ ત્યારબાદ રાજેશ રેબારી વિક્રમ રૂફી વિકી જયેશભાઈ મગનભાઈ દેસાઈ નીલિતભાઈ અને હિરેનભાઈ સુમાભાઈ વાડ કુલ સાત આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે